સુરત લોકસભાની ચૂંટણીમાં ભાજપે ઉમેદવાર જાહેર કર્યા બાદ સુરત લોકસભા બેઠક પરથી પણ કોંગ્રેસે ઉમેદવાર જાહેર જાહેર કર્યો છે ગુજરાતમાં કોંગ્રેસે અગાઉ ઉમેદવારો કર્યા હતા અને હવે તેણે વધુ લોકસભા બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે જેમાં સુરત બેઠક પરથી ભાજપે માજી સ્થાયી સમિતિ ચેરમેન અને પીઢ ભાજપી નેતા મુકેશ દલાલની સામે સુરત બેઠક પર પાટીદાર આંદોલનના નેતા નિલેશ કુંભાણી ઉમેદવાર બનાવ્યા છે

પ્રતાપભાઈ દુધાત્નો પહેલા તો ખૂબ ખૂબ આભાર માન્યો કે ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ ચોવીસ લોકસભાની મને ફાળવવામાં આવી આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબે મને કીધું કે તમને રૂપથી આ ટિકિટ તમને આપવામાં આવે છે ઇન્ડિયા ગઠબંધનને ટિકિટ આપવાથી ગોપાલભાઈ ઇટાળીએ પણ મને કીધું મારી શુભકામના તમારી સાથે છે અમે અમારી પાર્ટી તમને પ્રોત્સાહન સહકાર આપવા માટે ક્યાર છે એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે આ વખતે ઇન્ડિયા ગઠબંધન હિસાબે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ ચોવીસ લોકસભા દોઢ લાખની થી પણ જીતી બતાવી કયા મુદ્દાઓ હશે આ વખતે આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ હશે બેરોજગારી છે મોંઘવારી છે રત્ન કલાકારોના મુદ્દા છે ખેડૂતોના મુદ્દા છે રત્ન કલાકારોને જ્યારે હીરાના કારખાના બંધ છે બેરોજગારી વધુ મળવું જોઈએ કલાકારોના છોકરાઓને સ્કૂલની ફી ભરાવવી જોઈએ સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ આરોગ્ય મફત મળવું જોઈએ રત્ન કલાકારોને બેરોજગારી બધું મળવું જોઈએ નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે એવા અનેક મુદ્દાઓ છે રત્ન કલાકારોના કામ નથી કરતા મોટા મોટા હીરાના પેઢીઓ હોય એને સરકાર બધું લાભ આપે છે પણ નાના કારખાના કે નાના રત્ન કલાકારો હોય કે હીરા બજારના નાના વેપારીઓને કોઈ સાથ સહકાર આપતો નથી કેટલી લીડથી જીતશો સો ટકા દોઢ લાખની લીડથી જીતશો